રાણાવાવમાં સોમવારે ગુજરી બજાર ભરાય છે, જેમાં ટ્રાફિક સમસ્યા અને ચોરીના બનાવો પણ બને છે. ત્યારે સ્થાનિક વેપારીઓ દ્વારા રાણાવાવની આ ગુજરી બજાર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવા તેમજ ટ્રાફિક અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માંગ કરવામાં આવી છે.
ટ્રાફિકની સમસ્યા પૂરેપૂરી છે. વાહનો અંદર દાખલ થાય છે, બાઇક દાખલ થાય છે, ફોર વ્હીલ દાખલ થાય છે, લગાડી દે છે. હમણાં હું જ રહી ગયો લાગતા લાગતા મને, એટલે ટ્રાફિકની સમસ્યા પૂરેપૂરી છે, એનો નિકાલ થવો જોઈએ.
નમસ્કાર, રાણાવાવથી અશોક રાઠોડ. જોકે રાણાવાવની આજ તો સોમવારી બજાર છે એટલે ટ્રાફિકની સમસ્યા તો રહે જ છે કે આડેધડ જે બાઇકો પાર્કિંગ કરીને વયા જાય છે એ ગ્રાહકોને આવવામાં પણ તકલીફ થાય છે. અને ખરેખર આ ટ્રાફિક સમસ્યા હલ તો થવી જ જોઈએ કે આડેધડ જ્યાં ત્યાં વાહનો જે તે મૂકીને ગમે ત્યાં જેમ તેમ રોડ વચારે મૂકીને વયા જાય. ખરેખર તંત્રએ આમાં ધ્યાન દેવું જોઈએ.
RANAVAV રાણાવાવમાં આટલી ગુજરી ભરાય પણ એક પણ પોલીસવાળા નથી રહેતા. અહીંયા છે. હવે લગભગ દર સોમવારીમાં ખિસ્સા પાકીટ ઘણાને કપાઈ જાય છે, પણ કોઈ ધ્યાન દેતું ટ્રાફિક ટ્રાફિકની સમસ્યા તો આ છે. જોઈ, આ ગલી કેમની છે, આમ કેમેરો મારે. આ ટ્રાફિકની સમસ્યા, આમાં ખિસ્સા પાકીટ ઘણાને હળવા થઈ જાય, પણ એક પણ હોમગાર્ડ કે પોલીસવાળા કોઈ હટતા નથી.